આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના ઉનિયાવાડ ખાતે જનસભા મળી આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં એની જનતાને માત્ર ભય ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર

છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય એક્ટિવિટી હોય મનરેગા હોય જોલ હોય એમાં કોબાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું આવનારી તાલુકા પંચાયતો હશે જિલ્લા પંચાયતો હશે વિધાનસભા હશે કે લોકસભા હશે સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતીથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગર પાલિકાઓ જીતવાની છે સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે કામની રાજનીતિ એમણે જોઈ તમામ કોંગ્રેસના તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે રાધિકાબેન રાઠવા છે વિનુભાઈ રાઠવા છે એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને અહીં પરિવર્તન આવે એવી અમને આસાન અપેક્ષા છે ગુજરાત મંત્રી ની એજન્સીઓ પર દસ દસ ટકા ટકાવારીઓ લઈને જેમને બારો એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને જિલ્લાના સભ્યને સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂજવાતા છતાં રાજેશભાઈ તો ઘણી વાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે અમે ચૂંટાયેલા છે લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને કોન્ટ્રાક્ટરોને એનજીઓને કામો આપે એની સામે લડ્યા છે ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો અહીંયા ફંડ હોય ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલસે જલ યોજના હોય કે જેતપુર થી છોટાઉદેપુર ના બ્રિજ નું કામ હોય તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટા ઉદેપુરની જિલ્લાની છોટાઉદેપુર જિલ્લા માં તમે જોયું હશે બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાય મનરેગાનું કૌભાંડ પકડાઈ બચુભાઈ ખાબડ તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા એમાં છોટાઉદેપુરમાં બંધ થઈ આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કોબાંડો થાય છે આ વિસ્તારમાં તમે જોયું હશે નલસે જલમાં એટલા બધા કોબાંડો છે ખાણ ખનિજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે તો

એની સાથે મીટિંગ અમે લેવાના છે અને અમારે એમના માટે એમના રક્ષણ માટે અમારે સડક થી લઈને સદન સુધી સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું અને જે પણ સરકાર અહીંયા પ્રોજેક્ટો લાવવાની વાત કરે છે એમને એક પણ એ જ જમીન આ વિસ્તારની હવે અમે આપવા માંગતા નથી રાજેશભાઈની જેમ ભાજપમાં અને કોંગ્રેસમાં હજુ પણ કેટલા કેવા કાર્યકતાઓ છે જે ગ્રામણ અનુભવી રહ્યા છે

અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપણા માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું ખાસ કરીને જનતા પાર્ટીમાં જોડાયે અને તેઓને મંત્રી પણ આપવામાં આવશે આ વાત સાચી કહ્યું આજે જે પ્રકારે આટલી નાની ઉંમરમાં ગુજરાતની જનતાએ અઢારે અઢાર વર્ગની જનતાએ મને પ્રેમ આપ્યો છે મારું સન્માન કરે છે મારું સ્વાગત કરે છે જેલ દરમિયાન પણ એમણે મારી ખૂબ ચિંતા કરી છે ત્યારે તમે આજે જોવો છો જ્યારે મારે જવાનું થાય બે બે કલાક લોકો ખાધા પીધા વગર ફૂલ હાર લઈને ઊભા હોય આ મારા માટે બહુ મોટી વાત છે મંત્રી મુખ્યમંત્રી કરતા પણ આ મને વિશેષ મળ્યું છે ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ એમને સાંસદની બેઠક લડાવવા માટે ત્રણ વખત એમ મારી સાથે મિટિંગો કરી મને મંત્રી બનાવવા સુધીની તે જે વખતે બે હજાર ચોવીસમાં એમણે ઓફરો કરી હતી ત્યારે પણ નથી જોડાયા જયતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે જીતે અને લોકોનું કામ કરે એ કામ ચૈતરભાઈ વસાવા કરશે